આણંદના ઉમરેઠમાં પાલિકા હસ્તકની જગ્યામાં મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ ઉતારવા ગયેલી નગરપાલિકાની ટીમ પર માથાભારે શખ્સોએ હુમલો કરી તેમજ ચીફ ઓફિસરને થપ્પડ ઝીકી સરકારી કામગીરીમાં અવરોધ ઊભા કરનાર પાંચ આરોપી વિરુદ્ધ ઉમરેઠ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ઉમરેઠ શહેરમાં જાગનાથ ભાગોળ ગેટની બાજુમાં તેમજ બસ સ્ટેન્ડ પાસે ભગવત દલાલ ગેટ પાસે ભાગે સિરાજ રેસિડેન્સી સાઇટની જાહેરાતના બોર્ડ પાલિકાની કોઈપણ જાતની મંજૂરી વિના લગાવવામાં આવ્યા હતા. નગરપાલિકાની દબાણ શાખાના ક્લાર્ક નીતિન પટેલ પાલિકાના કર્મચારીની ટીમ સાથે ગેરકાયદેસર લગાવેલા જાહેરાતના હોર્ડિંગ ઉતારવા ગયા હતા, ત્યારે જૈદ અમદાવાદી સહિત પાંચ જણાએ હોર્ડિંગ્સ હટાવવા બાબતે પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો અને પાલિકાના વાલ્મીકી કર્મચારીઓને જાતીય અપમાન કર્યું હતું અને પાલિકાના કર્મચારીઓને માર માર્યો હતો, જેથી કર્મચારીઓ પાલિકાના ચીફ ઓફિસરને જાણ કરતા ચીફ ઓફિસર ભારતીબેન સોમાણી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગેરકાયદેસર રીતે મંજૂરી વિના લગાવવામાં આવેલા જાહેરાતનું હોર્ડિંગ્સ હટાવી લેવા માટે પાંચેય શખ્સોને સમજાવ્યા હતા. ત્યારે પાંચે માથાભારે શખ્સોએ બોર્ડ ઉતરીશું નહીં, બોર્ડ ઉતારીશું નહીં પણ ઉતારવા દઈશું પણ નહીં તેમ કહી દાદાગીરી કરી હતી. તેમજ તમારાથી થાય કરી લેજો તેમજ ચીફ ઓફિસર સાથે ઝઘડો કરી ચીફ ઓફિસરને થપ્પડો ઝીકી દીધી હતી. તેમજ નીતિન પટેલની ફેટ પકડી ત્રણ લાફા પણ માર્યા હતા અને હોર્ડિંગ્સ ઉતારશો તો જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી.
તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઉમરેઠના અ, નગરપાલિકાના અ, ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાનીએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે ઉમરેઠ અ, નગરપાલિકાની હદમાં આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમ દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાના સંડાસ બાથરૂમ આવેલ છે, તે જગ્યાએ કોઈ ઈસમોએ અ, બોર્ડ લગાવેલું હતું અને આ બોર્ડ ગેરકાયદેસર હતું, જેથી નગરપાલિકાના કર્મચારીઓ અ, આ બોર્ડ હટાવવા ગયેલા હતા. તે વખતે આરોપીઓ ભેગા થઈ તેમના સરકારી કામમાં દખલગીરી કરેલી. ત્યારબાદ અ, આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ અ, ચીફ ઓફિસર ઉપર લાફો અ, મારી અને હુમલો કરેલો તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને અ, એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ આમ?
આ ગુનામાં ફરિયાદમાં જણાવ્યા મુજબ પાંચ આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી. તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને અ, પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.